ફોન નાખવો હોય તો કામ કરવાનું, બોલો તો ખરી, સલાહ જોઈએ થોડીક.
રોમ રોમ ભાઈઓ, કંઈક નવીન કરીએ તો તમને મજા આવે ને મને મજા આવે. તો દૈરાને રામ રામ ને સીતારામ, કે દૈરો બધી મજામાં ને? I hope કે તમે બધા મજામાં જશો, અમે પણ મજામાં જ છે. મેં બસ જો આપણે જાઉં માંડવી ફોલાવવા. આપણે રાજુ મામાનો ફોલ હે ના, રાજુ મામાનો દેવહી મામાનો, એટલે એવું છે માંડવી ફોલાવવા જાઉં. અને વારો તો આપણો થોડોક મોડો આવવાનો હતો, આગળ ફોન ઉપર વાત થઈ હતી, પણ ના જઈને બેસીએ અહીંયા આપ આપણે કંઈ કામ છે નહીં. અને પાછું એ તો ઓટોમેટિક સિસ્ટમ આવી ગઈ બધાયમાં, એટલે એમાંય જે ફોલનું મશીન છે એમાંય ઘૂમો ને હે એ બધી નવીન સિસ્ટમ આવે. ઘૂમો ને ગઈ સાલ લગાડ્યો હતો, પણ એ સાલ આપણે તો આ ટાઈમે હિમાચલ પ્રદેશમાં ફરતા હતા, એટલે મારા બાપા માંડવી ફોલાવે આવ્યા હતા, એટલે ત્યારે આપણે વિડીયો નહોતો ઉતાર્યો. એટલે આપણે જોયું ઓટોમેટિક સિસ્ટમ પેલી ફેરી. હું કાલે પ્રમાણે તો ઘુમરો મારે આવ્યો હતો, એટલે મેં ત્યાં જોઈ હતી થોડી ઘણી, તો આપણે ના જઈને પાછા હાલો એ ભેગા થાય. હું
આપણી ફલી ભોગેગા અને માંડવી ફોલાવાનું પણ ચાલુ થઈ ગયું. આ રીતના વાટકા ભરાઈને બે બાજુ ઓલી સાઈડ ઝીણી માંડવી જાય, જે ઝીણી હોય ને એ અલગ પડતી જાય. આ છે ઝીણા દોડવા હોય ને, આગળ હું નતો ઓલી સાઈડ કેતો, એ આમાં આવે, એટલે આ મોટા દોડવા ભરીએ.
અને આ ઘૂમો ઓટોમેટિક સિસ્ટમ. ફોલ નાખો, કામ કરો. આ ઘુમાથી માંડવીમાં જે બી ના ફાડા હે ને બહુ જ ઓછા આવે. આ બી હે ને આપણે જોવા હોય ને તો આમાં કઈ બહુ એટલી વાર ન લાગે. ઘુમાથી એક આ ફાયદો થયો. નકર પેલા હે ને બી સાફ કરવામાં બહુ વાર લાગતી. હાવ ઝીણા બી આવે. આ બાજુ ગોડાઉન માં ફોતરી હે, તો એ ગમે આપણે ઘુમરો મારતા આવીએ.
રજો ટુડે બાકી બહાર નો આ સાઈડ તમે જોવો એમાં અંદર જવાય ને આપણાથી. આ ગોડાઉનમાં હે ને જોવો અડધે અડધે સુધી ભરી દીધી ફોતરી. આ તો આપણે જવાય નથી, નકર આગળ આપણે હાવ ભરાઈ રહેવાના હે, કોઈ વરી જ નહીં એ રીતના મોં થઈ જવાના હે.
જો આમાં હે નંબર રાજુ મામાના ને દેવહી મામાના બેયના. બોલાવવા આવવું હોય તો કોન્ટેક્ટ કરે હગો. આ ફોન નાખવો હોય તો કામ કરવાનું બોલો તો ખરી, સલાહ જોઈએ થોડીક. દેવી મામો હરમાય બહુ. જો આમાં ફાડું હે ને બીનો બહુ ઓછો દેખાય. ફાડા આમાં આવતા રહી, અટાણે ન દેખાય. અને આમાં ઝીણી ગોગીડ.
આ બાજકો બદલાવે. હાલો, તો આપણે આ વિડીયોને આ પૂરો કરીએ. પાછા મળીશું નવા વિડીયોમાં અને જે કોઈ નવા હોય એ આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. ચાલો તો બાય બાય.